વડોદરા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારના ચૂંટણી પ્રચારને લઈને એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસ દ્વારા વડોદરા લોકસભાના ઉમેદવાર તરીકે પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારની જાહેર કર્યા બાદ હવે ચૂંટણી પ્રચાર શરૂ કરવામાં આવશે. ત્યારે આજરોજ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારની આજે કોંગ્રેસના પ્રભારી એવા દિગ્ગજ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભત્તુભાઈના નિવાસસ્થાને કાર્યકર્તાઓ સાથે ચૂંટણીમાં પ્રચારની રણનીતિ નક્કી કરવા બેઠક યોજવામાં આવી હતી, જેમાં કાર્યકરો, પદાધિકારીઓ સાથે વિચાર વિમર્શ, પરિચય સાથે સલાહ સૂચનોની આપલે કરવામાં આવી હતી. આ પ્રસંગે વડોદરા લોકસભા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારે પત્રકારો સાથે વાતચીત કરી હતી.
એક પાર્ટ છે, એટલે પાર્ટી જેને બી ડિસાઇડ કરે એને હોદ્દો આપે. લોકસભાના પ્રભારી બનાવ્યા છે તો કંઈ કામગીરી જોઈ હશે સારી તો બનાવ્યા છે. હવે મારી રણનીતિ પ્રમાણે હું શું કરી શકું છું એ આગળનું ભવિષ્ય બતાડશે. અત્યારથી હું શું બતાડી દઉં? અત્યારે તો મિટિંગ ચાલુ કરી છે, હવે ચાલો આગળ આગળ વધીએ.
મુદ્દા લઈને પબ્લિકમાં જશે?
ધીરે ધીરે રે મના ધીરે સે સબ કુછ હોય ઓર કબીરા સીંચે સો ઘડા ઋતુ આય ફલ હોય. અભી સે આ હું શું બતાડી દઉં તમને? એટલે શરૂઆત કરી છે, જુઓ, કારણ કે વાયદા બહુ છે, વાદે પર વાદે ઓર નિભાના નહીં અને હોશિયારી કરના, આ ચાલ છે અને એ ચાલની સામે આપણે કઈ રીતે લડીશું એ આગળની રણનીતિ બતાડશે.